ગારીયાધાર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે ભગવો લહેરાવ્યો. ગારીયાધાર નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠકોમાંથી ભાજપને અઢાર બેઠકો પર વિજય મળ્યો છે, ત્યારે કોંગ્રેસ અને આપના ગઠબંધન વચ્ચે દસ બેઠકની જીત મળી છે. ત્યારે ભાજપની ભવ્ય જીત બાદ ગારિયાધાર શહેરના તમામ વિસ્તારોમાં ઢોલ નગારા ડીજેના તાલે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તમામ જીતેલા કોર્પોરેટરો ડીજે સાથે નગારાના ઢોલ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે કેશુભાઈ નાકરાણી સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ભવ્ય જીતનો જશન મનાવી ઉજવણી કરવામાં આવી.
હું કેશુભાઈ હિરજીભાઈ નાકરાણી, પૂર્વ ધારાસભ્ય. આજ રોજ ગારિયાધાર નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે અને લોકોને બે વર્ષના કંટાળાને કારણે લોકોએ ભારતીય જનતા પક્ષને સહકાર આપીને અઠ્યાવીસમાંથી અઢાર સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારને જીતાડ્યા છે. અને છેલ્લા બે વર્ષમાં વહીવટદાર શાસનમાં ખૂબ લોકોને મુશ્કેલી હતી અને લોકોએ બે બે વર્ષ પહેલાં પરિવર્તન કર્યું હતું એનું પુનરાવર્તન ન થાય એને માટે લોકોએ ખૂબ સજાગ રહીને ભારતીય જનતા પક્ષને ખૂબ સહકાર આપીને મોટી લીડથી દરેક ભારતીય જનતા પક્ષના ઉમેદવારને જીતાડ્યા છે. અને આવતા દિવસોમાં નગરપાલિકા હસ્તક જે ગામના નાના મોટા પ્રશ્નો હશે એને વહેલી તકે ઉકેલ આવે, જેવા કે પીવાનું પાણી, રસ્તા, ગટર, જે કામો બાકી છે એ વહેલી વહેલા તકે ઉકેલ આવવાના પ્રયત્નો અમે કરીશું. અને આ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર અને ગારિયાધારની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી.